બરાબર હોય, એ સાહેબનો ભેખ બરાબર હતો, દાઢી, બાલ, તો તો એની એ લોકોને એ એને સેવા કરી.
હા સાહેબ, હા સાહેબ, હા,
બાકી ચેતનદાસ લુગડા કાયમ બેસી જાય તો આરતી ઉતારે,
નહીં ચાલે, નહીં,
કેમ કે ભેખ બરાબર હો રહા હૈ.
બરાબર છે,
સાહેબનો ભેખ જે છે એ જ બરાબર છે ને તેના લીધે જ મહંત એકસો આઠ ગણાય, તેના લીધે જ એને કદી હારી કહેવો પડે.
બરાબર છે સાહેબ. હા, સાચી વાત છે સાહેબ,
કારણ કે એને કદી હારી કહેવાનું કારણ કયું કે ભેખ બરાબર છે, એટલે જ એ મહંત સાહેબ એકસો આઠ નામ પાડ્યું.
એક બરાબર છે. એકસો આઠ નામ પડ્યું, બરાબર સાહેબ.
એકસો આઠનું કીધું હું કારણ એટલે ભેખ જ નહીં બરાબર હોય
તો પછી એકસો આઠ નહીં હોય ને કે, બરાબર સાહેબ,
ટોલ બરાબર ગુચરી મૂળ બરાબર નહીં.
બરાબર,
એના કારણથી આજે એક વસ્તુ એ જોઈ છે કે કોઈ બી સમયની અંદર સદગુરુનું સ્વરૂપને જો તમારે જવું હોય સાહેબના રૂપમાં, સાહેબના લોકમાં, તો ધર્મદાસ સાહેબે એક વસ્તુ નક્કી કરી કે સાહેબ, આ ટોપ તમારી, આ બાલ તમારા, જે મને જે માળા આપી છે તમે આપી, આ કફની મેં આપી હતી તમારા ધર્મની, સત્ય ધર્મની, સાહેબના ધર્મની ધોતી એ સાહેબના, આ બધી વસ્તુ પહેરે તો તમે મારા ધર્મના ગણાય.
સાચી વાત છે, બરાબર છે, સાચી વાત,
તો સાહેબને આ કીધું કે સાહેબ, આ બધી વસ્તુ તમારી છે, તમે મારી પાસે મારું કશું જ નથી.
ગણાય, બરાબર સાહેબ, બરાબર સાહેબ.